નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ઊંચા માર્કેટના બજાર ભાવ બોલાય આજે એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 27/9/2024ને વાર થઈ ગયો આજે શુક્રવાર. મિત્રો, જાણેલી વાતના બજાર ભાવ શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલમાં નવા આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ અવશ્ય ન ભૂલતા. અને બસ જાણી લેવા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 4270થી ઓછો ભાવ 5950 રૂપિયા સુધી. મિત્રો, જીરામાં આજે મિત્રો તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ વરિયાળી 1183થી 2630 રૂપિયા સુધી. ઈસબગુલ 2420થી 2800 રૂપિયા સુધી. રાયડીઓ 1152થી 1163 રૂપિયા સુધી. તલ 1350થી 1760 રૂપિયા સુધી. સુવા 1233થી 1763 રૂપિયા સુધી અને અજમો 1823થી 2860 રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો હતા તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.